આ ઉત્તરકાશીની અમારી હોટલ છે. અમારો અહીંયા ઉતારો છે. ગંગાજીનો કિનારો, આ સરસ મજાનો પુલ લોઢાનો, અને જો આ પહાડો બધા. ગંગાજીમાં નાવાથી થોડીક શરદી લાગી ગઈ, હિમવત પાણી હતું ને એટલે. જો આ ઉત્તરકાશી સિટી છે. ઉત્તરકાશી બહુ પવિત્ર નગરી છે, જેમ કાશી છે એવી જ રીતે ઉત્તરકાશી, ગુપ્ત કાશી અને મુખ્ય કાશી જે છે એ, બરાબર, વારાણસી જેને કે એ મુખ્ય કાશી છે, બરાબર. હવે જુઓ, ચારે બાજુ પહાડો પહાડો અને એમાં અમારી આ હોટલ છે. અહીંયા અમે ગંગાજીના કિનારે 2 રાત રોકાણા. જો આ ગંગા મૈયા છે. ગંગા મૈયાનો અવાજ એટલો બધો જોરદાર આવે છે કે વાત ન પૂછો. આ ગંગા મૈયા, ઓકે.